પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોથલની મુલાકાત લીધી હતી. મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સનું નિરીક્ષણ કર્યું હતું. હેલિકોપ્ટરથી વડાપ્રધાન મોદીએ નિરીક્ષણ કર્યું. 45 કરોડના ખર્ચે મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ તૈયાર થનાર છે. પ્રોજેક્ટની સમીક્ષા બેઠક કરી અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. પીએમ મોદી લોથલ ખાતે વિવિધ કામોની માહિતી પણ મેળવશે. પ્રધાનમંત્રી મોદી અહીંયા મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સનું નિરીક્ષણ માટે પહોંચી ગયા છે. સૌપ્રથમ તેમણે હેલિકોપ્ટરથી નિરીક્ષણ કર્યું હતું અને હવે ત્યાં તેઓ પહોંચ્યા છે. તેના દ્રશ્યો. 45 કરોડના ખર્ચે મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સ તૈયાર થનાર છે. પ્રોજેક્ટની સમીક્ષા બેઠક કરી અધિકારીઓ સાથે પણ ચર્ચા થનાર છે. પીએમ મોદી લોથલ ખાતે વિવિધ કામોની માહિતી મેળવી રહ્યા છે. આ અલગ અલગ ત્યાંના જે પ્રોજેક્ટ છે તેની અત્યારે તે વિગત મેળવી ચૂક્યા છે. તેમની સાથે એક આખી અધિકારીઓની ટીમ છે જે તેમને સતત અલગ અલગ વિગતો આપી રહ્યા છે. ત્યાંના આ દ્રશ્યો. પ્રધાનમંત્રી મોદીનો જે આ કાર્યક્રમ છે અહીંયાનો તે શરૂ થઈ ગયો છે. મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સની મુલાકાતે છે પ્રધાનમંત્રી મોદી. 45 કરોડના ખર્ચે આ આખું ડેવલપમેન્ટ થવાનું છે. પ્રોજેક્ટની સમીક્ષા બેઠક પણ થઈ રહી છે અને અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી રહી છે. હેરિટેજ કોમ્પ્લેક્સ પ્રોજેક્ટની જે કામગીરી છે એ અત્યારે પ્રધાનમંત્રી મોદી નિહાળી રહ્યા છે. 45 કરોડના ખર્ચે તે તૈયાર થનાર છે. પ્રધાનમંત્રી મોદી લોથલની મુલાકાતે છે. ત્યાંના આ પ્રારંભિક દ્રશ્યો અત્યારે સામે આવ્યા. પ્રધાનમંત્રી મોદીનો આ ગુજરાત પ્રવાસ અને જ્યાં આ હેરિટેજ કોમ્પ્લેક્સ પ્રોજેક્ટની સમીક્ષા કરવામાં આવી રહી છે ત્યાંના આ પ્રારંભિક દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. 4500 કરોડના ખર્ચે આ આખો પ્રોજેક્ટ તૈયાર થનાર છે, જેની વિગતો અત્યારે પ્રધાનમંત્રી મોદી મેળવી રહ્યા છે. એક એક પ્રોજેક્ટની કેવી બારીકાઈ છે, આખરે એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું રહેશે, કેટલા સમયમાં તેની કામગીરી થશે અને તેની શું વિશિષ્ટતા છે, એ તમામ વિગતો પણ પ્રધાનમંત્રી મોદી મેળવી રહ્યા છે. તેમની સાથે અધિકારીઓનો આખો કાફલો છે જ્યાંથી આ તમામ વિગતો તે મેળવી રહ્યા છે. લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું એક આખું મુખ્ય વેપાર કેન્દ્ર હતું. લોથલની વાત કરીએ, શા માટે તેની પસંદગી, તો લોથલ વિશ્વના સૌથી જૂના માનવ સર્જિત ડોકયાર્ડ માટે પણ જાણીતું છે, એટલા માટે જ તેની આ પસંદગી કરવામાં આવી છે અને તેની એક એનો ઇતિહાસ છે, તેની વિશેષતા છે. અહીંયા વાત કરીએ તો 5000 વર્ષ પહેલા પણ દરિયાઈ વેપાર થતો હતો. જહાજોનું સમારકામ પણ અહીંયા જ કરવામાં આવતું હતું તેવી પણ વિગતો છે, એટલે કે ઘણી બધી વિશેષતા છે. લોથલ હડપ્પન સંસ્કૃતિ સમયના અગ્રણી શહેરમાંનું પણ એક હતું. નેશનલ મેરીટાઈમ હેરિટેજ કોમ્પ્લેક્સમાં આ મેરીટાઈમ યુનિવર્સિટી પણ બનનાર છે. મેરીટાઈમની ડિગ્રી એક જગ્યાએ જ પ્રાપ્ત થશે. અહીંયા જે યુનિવર્સિટી તૈયાર થનાર છે તેની વાત કરીએ તો એક જ જગ્યાએ ડિગ્રી મળશે અને સાથે સાથે સ્ટુડન્ટ એક્સચેન્જ પ્રોગ્રામને પણ વેગ મળશે, એટલે કે એક્સચેન્જ થશે અને સાથે વિદેશમાંથી પણ વિદ્યાર્થીઓ અહીંયા ભણવા માટે આવી શકશે.